જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? મજામાં જશો એવી આશાથી ફરી શરૂ કરું છું એક નવો વ્લોગ, જેમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જગનો તાત ચોધાર આંસુડે રડી રહ્યો છે, કારણ કે એક કોરા વેપારીનો માર છે, એક કોરા ઇન્દ્રદેવનો માર છે અને એક કોરા ખાતરવાળાનો માર છે. આજે વાવેતરનો સમય થાય ત્યારે જ ડીએપીની સોલટેક્સ કેમ? જ્યારે ખેડૂતને ઉત્પાદન થાય ત્યારે જ બજાર ભાવ ઓછા કેમ? ઘણા બધા પ્રશ્ન છે કે આ બધું ખેડૂતનું જ્યારે માથે આવે, ખેડૂતનો પાક પાકે ત્યારે બજાર ડીમ કેમ થાય છે? જ્યારે ખેડૂતને ખાતરની જરૂર પડે છે, ખેડૂત ખાતર લેવા જાય છે ત્યારે જ ખાતરની સોલટેક્સ કેમ છે? આજે ડીએપી બધા ખેડૂત મિત્રોને ખબર છે, ડીએપીની એવડી બધી સોલટેક્સ છે જેની કોઈ સીમા નથી. અને આપણે પાયા ખાતરમાં ડીએપી ફરજિયાત, જે તેરસો ને પચાસ રૂપિયાનું આવે છે. અને અત્યારે હું આજની તારીખમાં હું ખાતર લઈ આવ્યો છું મારા પડામાં નાખવા માટે એનપીકે બાર બત્રીસ સોળ, જે જીએસટીના ટેક્સ લગાડી મારી પાસે બિલ છે, હું ડિસ્પ્લે ઉપર નાખી દઉં છું. બરાબર સત્તરસો ને વીસ રૂપિયાની એક બેગ આવી છે. તો આમાં ખેડૂતને કરવું હું સત્તરસો ને વીસ રૂપિયાની એક બેગ વીઘે ઓછામાં ઓછું દોઢ મણ તો નાખવું જ પડે, ઓછામાં ઓછું. તો અત્યારે ખેડૂત ઉપર ભાઈ એની વાત જવા દ્યો, સીમા બહાર વગરનું ખેડૂતને અત્યારે વહિમાણ છે એની વાત જવા દ્યો. અને આમ એમ કહેશે કે ભાઈ સરકાર છે એ ખેડૂતની વારે છે, સરકાર છે એ ખેડૂતની સરકાર છે, અમે ખેડૂત માટે આમ કરીશું, અમે ખેડૂત માટે તેમ કર્યું, ખેડૂત આમ કરશે, ફોર વ્હીલ ગાડીઓ લઈને રખડાવ્યું છે બે હજાર ત્રીસ સુધીમાં, આવા ઘણા બધા વાયદા કરે છે. પણ આ બધું ખેડૂત ઉપર માર આવે છે. મને સમજાતું નથી કે અત્યારે આ સમય એવો છે કે ખેડૂતને ઘણા બધા ખેડૂત આત્મહત્યા કરે છે. હું અત્યારે એક પડાની અંદર તમને લઈને આવ્યો છું. આ પડું જે છે ને ચૌદ વીઘાનું પડું છે, એક જ ધણીનું છે. અને જે આ ખેડૂતની અત્યારે દશા છે ને, તમે જોવો ને તો આપને પણ આપણું હૃદય પણ કંપી ઉઠશે કે આ ખેડૂતની એવી બુરી દશા છે. આ પડાની અંદર હું આવ્યો છું, તમને બતાવું. ચૌદ વીઘાનું પડું છે, આ ચૌદ વીઘાનું પડું છે. આની અંદર હતી ડુંગળી, જે સતત પાંચથી સાડા પાંચ મહિનાથી આ ખેડૂત જે ટ્રેક્ટર હલાવે છે ને, જે ટ્રેક્ટર હલાવે છે, સાડા પાંચ મહિનાથી તનતોડ મહેનત કરતો, બરાબર. એને પોતાના ઘરનું પાણી છે, પાણી છે, બોરનું પાણી છે, પણ એ ડુંગળીમાં એ પાણી અનુકૂળ આવે એવું નથી, એ પાણી મોરું હતું. બીજા થ્રુ પંસારો છે ત્યાંથી પાણી લઈને બીજાને મીઠા પાણી, જે થોડા ઘણા પાણી સારા છે ત્યાંથી આ ખેડૂત ટૂંકમાં શિયાળો એવી ઠંડી હતી તો આઠસો આઠસો નવસો નવસો ફૂટેથી બે મોટરું ભેગી કરીને આમાં પિયત આપેલું અને એવડો ખર્ચો કરેલો હોય, અધતન ખર્ચો. આ બધા ખેડૂત મિત્રોને ખબર જ હશે કે આની અંદર ડુંગળીની અંદર હેવી ડોઝ દવાના મારવાના હોય, ખાતરના પણ બહુ મોંઘા આવતા હોય. તો અત્યારે આ ડુંગળીની હાલત તમે જુઓ, આ ડુંગળી ઉપર વરસાદ પડેલો છે મિત્રો, અને બજાર ભાવ પણ નથી. આ ડુંગળી તમે જોવો છો, આ ડુંગળી કોઈ લેવા ન આવ્યું. આ ખેડૂત કહેતો હતો બિચારો, આ ખેડૂત કહેતા હતા કે ભાઈ જેને ખાવી હોય એને ફ્રીમાં મફતમાં લઈ જાઓ. આ ડુંગળી કોઈ મફતમાં પણ લેવા આવતું આ રાજી નથી. ડુંગળી મફતમાં પણ કોઈ લેવા આવવા રાજી નથી. પોઝિશન કેવી ભયંકર ખેડૂતની પોઝિશન છે, તમે વિચાર કરો. આ ચૌદ વીઘાનું પડું છે ભાઈ પાહા, એની આ શિયાળુ પીત હાવ ઝીરો છે. ઉપર એનો જે ખર્ચો કર્યો હોય છે, અદ્યતન ખર્ચો, ચૌદ વીઘામાં કેવડો ખર્ચો કર્યો હોય છે ડુંગળીનો, વિચાર તો કરો. તો પંદર પંદર વીસ વીસ હજારનો એક એક રાઉન્ડ દવાનો થતો અને ખાતર અલગ, એવા ભયંકર ખર્ચા કરેલા હતા. અને અત્યારે હવે એને બીજું જે આપણે ચોમાસું મોલ વાવવાનો છે એનો એવડો ખર્ચો થાય. તો આ એવડા બધા પૈસા કાઢવા ક્યાં છે? અને આમ એક કોરા એમ કે છે ખેડૂત સરકાર છે, એ ખેડૂતની સરકાર છે, તો ટ્રેક્ટર હલાવે છે ભાઈ. આ ડુંગળી છે ને શેરા કરેલા હતા, ધૂળમાં દાટેલી હતી અને એની માથે વરસાદ થયો તો તદ્દન નિષ્ફળ થઈ ગયેલું છે. એક કિલો ડુંગળી એની વેચી નથી, એક કિલો ડુંગળી વેચાણી નથી. પણ છતાંય ખેડૂત એમ કહે છે એ હરી કરે એ ખરી, ભાગમાં હોય એવી રીતે મન મનાવી લેશે. બાકી આ નુકસાની બીજો કોઈ કરે ને, બીજા કોઈ થાય ને તો સહન ન કરી શકે. આ જગનો તાત છે ને ભાઈ, તે આ નુકસાની સહન કરી શકે છે. આ ડુંગળીમાં જો ટ્રેક્ટર હાકે છે, ખાતર કરી નાખવાનું છે. જો આમાં દાંતી મારે છે, ડુંગળીની અંદર દાંતીમાં લાગે છે, પાથરી દે છે પડાની અંદર કે ભાઈ ખાતર તો થાહે ને જે લાગ્યું એ. અને છતાંય આ હજી હેરાન કરશે ને ચોમાસાની અંદર. આ વસ્તુ છે ને વરસાદ થાય ને એટલે એમાં પાંદડા કાઢશે, ફૂટશે, આ ડુંગળી ઉગશે, અહીંથી કોટા કાઢશે. અને આ પાંદડા જે થાય ને બીજા પિયતને થોડું ઘણું ટૂંકમાં દવા છાંટવી પડે, નિંદામણ કરવું પડે, ખર્ચો વધશે જ. આ ડુંગળીને હજી વરસાદ થાય ને, વરસાદ ચોમાસાનો વરસાદ પડશે તે પછી આ ડુંગળીને ઓછામાં ઓછી દોઢ મહિનો નડશે. આ તો ફેલ ગયો જ પાક, પણ હજી ચોમાસા દરમિયાન પણ આને દોઢ મહિનો નડશે. આ બધી ડુંગળી છે એમાં દાંતી મારીને આડી ઊભી દાંતી મારીને વીખે છે, પાથરે છે, જેટલી પથરાય એટલી. બિચારા ખેડૂતને છે ને, ખેડૂતને મગજમાં નથી વિચાર, મગજમાં નથી બેસતું કે હવે આનું શું કરવું. એ કોઈ કે પાડી નાખો ને કોઈ કે રાપ મારી દ્યો ને દાંતી મારી દ્યો ને હમાર મારી દ્યો. અમુક એમ કહે છે કાઢી નાખજો, બાયણે કાઢી નાખજો, નકર ચોમાસામાં ઉગી જા ઉગશે ને તમને હેરાન કરશે. આપણે ખેડૂત પાસે પૂછી, ખેડૂત ભાઈ શું કહે છે. જો આ રીતે રાપ ભાઈ સોરી દાંતી મારીને ડુંગળીને ફોડે છે. આ ખેડૂતની દશા જોઈ લ્યો.
બીજું કે ભાઈ ઘણા બધા વ્યક્તિ લોકો છે ને એવું કહેતા હોય છે ખેડૂતને સારું છે, ખેડૂતને મજા છે અને સ્વતંત્ર જીવન ગુજારે છે ને આમ નથી. તો ભાઈ આ ઉનાળાની અંદર જે પિસ્તાલીસ ટેમ્પરેચર હોય ને એ ટેમ્પરેચરની અંદર આવીને તમે ખાલી વીસ મિનિટ ઊભા રહ્યો પડાની અંદર, આ પડું છે આ પડાની અંદર ખાલી વીસ મિનિટ ઊભા રહ્યો, ખબર પડે કેટલું શું સારું છે ને કેટલું છે. ઘણા લોકો પાસેથી મેં વાત સાંભળી કે ભાઈ ખેડૂતનું જીવન છે. હું અત્યારે કાંઈ કરતો નથી, માત્ર વિડીયો શૂટ કરું છું, તો તમે જોઈ શકો છો પરસેવો વરે છે, બરોબર. તો તનતોડ મહેનત કરે છે, જે પાવડા હાકે છે, ત્રિકમું હાકે છે, નૈરું ગારે છે, ધોરિયા કરે છે, ધોરિયા પાડા કરે છે. એની હું હું અત્યારે કાંઈ નથી. અત્યારે છે ને આ આ સમય એવો હોય છે, બફારો ભરપૂર માત્રામાં હોય, ચોમાસું નજીક આવે, વાતાવરણમાં ભેજ પ્રસરી ગયો હોય, એ ભેજને લીધે બફારો જોરદાર હોય. આ બફારાની અંદર જે કામ કરતા હોય ને છતાંય અમુક ઘણા એમ કહે છે ખેડૂતને સારું છે, કંઈ ઉપાધિ નહીં ને વીઘે એટલી પેદાશ થાય ને આમ છે. તો ભાઈ તમે ખાલી પિસ્તાલીસ ડિગ્રી તાપમાનની અંદર પંદર વીસ મિનિટ ઊભા રહ્યો એટલે તમને ખબર પડે બપોર વિચારે. બાકી ખેડૂતને તમે જોયા હશે બપોરે જમીન પાણીનો કોગરો છે ને પડામાં નાખે, કોગરો પડામાં નાખીને સીધા કામે લાગી જતા હોય છે. એમને એમ કાંઈ કંઈ થતું નથી. અને છતાંય આ મેં કીધું એમ ડીએપીના આવા ભાવને ગઈ સાલ તો મગફળીના અઢાર ઓગણીસ વીસ હજાર રૂપિયા જ આપ્યો હતો, એમાં હું તમે લઈ લ્યો ખીચડીના થાય છે. હવે આ આ ખેડૂતને આપણે પૂછીએ હમણાં હું નુકસાની છે ને કેવું છે ને હું નથી ને. જોઈ લ્યો ખાતર થઈ ગયું, એ ખાતર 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 થઈ ગયું ખાતર. તો ભાઈ ખેડૂત પાસે આપણે ગયા હતા પણ એ વિડીયોમાં આવ્યા નહીં કે અમને હરમ આવે. પણ એને બધે પાસે મેં જાણ્યું ચૌદ વીઘાની ડુંગળી હતી અને સાડા પાંચ મહિના મહેનત કરી અને અઢીથી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો ચડ્યો હતો એને. ત્રણ લાખ રૂપિયાની ગઈ નુકસાની એ કે જેમાં કંઈ થયું નહીં, થયું નહીં એ તો અલગ વાત છે, પણ આમાં ત્રણ લાખ રૂપિયા લેતું ગયું. તો ચૌદ વીઘાના ઘઉં હોત ને તો ઓછામાં ઓછા ઈચ્છાવી ખાંડી ઘઉં થાત. પાંચસો રૂપિયા ભાવ આવે તો એ તો એટલે આમ જોઈને હજુ ગણિત કરો ને એટલે આ ખેડૂતને એક ખેડૂતને આ વરસાદ થયો ને ઓછામાં ઓછા આઠ લાખ રૂપિયાની નુકસાની છે. તો આવું છે અત્યારે ભાઈ. કુદરત કોપાયમાન થયો છે ને હવે કુદરત ખેડૂતનું કંઈક કરે ને સરકાર તો કરે કે ના કરે, ઉપરવાળો કંઈક કરે તો ખરી.